ને દેવામાંથી બહાર નીકળવું હતું એટલે ગુરુ કરવો. એ પ્લાન you અને ટુ એટલો ખતરનાક પ્લાન મેં જોયો કે 4000 આવે આવે ને આવે જ, વિધાઉટ કન્ડિશન, કોઈ ટર્મ નહીં, કોઈ કન્ડિશન નહીં, કોઈ એવી શરતો નહીં કે તમને 4000 લેતા રોકી શકે. ખાલી બંને સાઈડથી તમારે ટુ કરતા આવડવું જોઈએ. કરો ને કરાવો, શીખો ને શીખવાડો, પ્રોડક્ટ વાપરો ને વપરાવો, બીજું કંઈ છે જ નહીં આની અંદર. કોઈને બનાવવાની છેતરવાની કોઈ વાત નહીં, માલ ભરવાનો નહીં, દુકાન ખોલવાની નહીં, માણસ રાખવાનો નહીં, લાઇટ બિલ આવવાનું નહીં. ખર્ચો કયો કયો ખર્ચો, જોખમ કયું? કોકને તમે પેસ્ટ આલી દીધી, કાલે એવું તમારે ઘેર આવી જાય? અત્યાર સુધી તમે લાયા કોઈ આવી ગયો તો ડર છે ને? છાતી ફાડીને હનુમાનની જેમ ઉપડવાનું જ છે આમ કરીને. શું કરવાનું અંદર? એ વસ્તુ જ્યારે મને સમજાઈ એ વખતે મને લાગ્યું કે આ પ્લાનની અંદર એવી કંઈક તાકાત છે સાહેબ. એ તાકાતનો પ્લાન, એ સિસ્ટમનો પ્લાન સાહેબે મને એમડી સાથેની હું મુલાકાત કરાવી. મારા મિસિસ એ વખતે આંગણવાડીમાં નોકરી કરે છે. પહેલા અને મારે એક અનાજ કરિયાણાની દુકાન ચાલે. પહેલા મગ તું રાજીનામું આલ દે અને દુકાન ખાલી સંભાળ 6 મહિના. સાહેબ, એ 6 મહિના એ વખતે મારી જોડે બાઇક નહીં. 6 મહિના સાહેબને મેં કહ્યું, મગ 6 મહિના તમારે મને સપોર્ટ કરવાના. એમણે 6 મહિના જબરદસ્ત સપોર્ટ મને કર્યો. આંગણવાડીમાંથી રાજી કાર્યકર હતા, એ રાજીનામું મુકાઈને ઘર જ સંભાળવાનું કહ્યું. ખાલી તો આ બે છોકરાને તારે સાચવવાના છે ને અત્યારે દુકાન સાચવવાનું, હું નીકળું છું ફિલ્ડમાં. બપોર પછી ફિલ્ડમાં નીકળવાનું, રાત્રે કેટલા વાગે પાછું આવવાનું, કોઈ દિવસ ઘડિયાળ જોવાનું નહીં. જુનિયરોની બાઇકથી ચોકડીઓ સુધી પહોંચવાનું ને અહીં ટ્રક મળે ટ્રક, રિક્ષા મળે તો રિક્ષા, ઘેર આવતો હતો. ખાલી 4 કે 5 મહિના એવું કામ કર્યું, પછી બાઇક લીધી મેં. કયા પૈસાથી? યશબીજ બધું હાલે. એ યશબીજના પૈસાથી બાઇક લીધું. ચમચમાતી હુઈ પ્લેટિના. 4 થી 5 જુનિયરો મારી સાથે જોઈન્ટ થયેલા. એમને ઘેર જઈને ગોળી પાડીને એવું કહ્યું મેં, આ બાઇક એક વર્ષમાં ઓનું ટાયર નહીં રહે, ઓનું ચેન ચક્કર નહીં રહે અને આ ટુ વ્હીલર ફોર વ્હીલર લઈને આવશે મને. ત્યાંથી સ્ટાર્ટ કર્યું, ખાલી 11 મહિના થયા, 24 હપ્તાનું આપણે બાઇક પડાયેલું. પાછું હપ્તા ના ભરાય ને, આપણે ફસાઈ જઈએ. પેલાના તો હપ્તા પૂરા થયા ના કા પ્લેટિનાના. એ પેલા XL6 મેં ચમચમાતી હુઈ ખાલી 2 વર્ષ પૂરા ના થયા ત્યાં યશબીજને ખાલી 1.5 વર્ષની અંદર, 2 વર્ષની નજીકના સમયગાળાની અંદર, 24 મહિનાની અંદર ફોર વ્હીલર યશબીજની તાકાતથી ખરીદી લીધું.
અને એટલું જ પૂરું નહીં થતું પાછું, બધા જીવનમાં એકવાર ગાડીને લાડી લાવતા. લાડીની વાત તો ના કરાય, પણ ગાડીની વાત તો કરાય ભારતીય સંસ્કૃતિ પ્રમાણે. XL6 તો ગાડી મેં લીધી, ખાલી 2 જ વર્ષ ફેરવી, ખાલી 2 વર્ષમાં હું ખલાસ કરી નાખી અને અત્યારે 15 લાખની વોલ્ક્સવેગન નીચે પડી છે. એ લઈને અને સંપૂર્ણ જો કોઈ તાકાત ને એનર્જી હોય તો યસબી. બે વાર યસબીજ ઉપર તો હું સરપંચ થઈ ગયો. અત્યારે રનિંગમાં જ સરપંચ છું. 8 વર્ષથી, છેલ્લા 2 ટર્મથી મતલબ સરપંચ જ છું. ત્રીજી ટર્મે આપણને કોઈ રોકે એવું જ નહીં. અને કોઈ રોકે એવું એનું કારણ શું છે? યસબીજ. કારણ કે કોઈ ગામને એવો સરપંચ ભાગ્યશાળી હોય એને મળે જે ઘરના ખીચાના 10 લાખ રૂપિયા ગામમાં વાપરવાના થાય વાપરી શકે. બધા ખાનારા પેદા થાય. એટલે કહેવાનો મતલબ યશબીજની તાકાત એની કોઈ કલ્પના થાય એવી નહીં. મારા બાળકો ગુજરાતી શાળામાં ભણતા હતા, આજે નંબર 1 સ્કૂલ ખંભાતની અંદર નોલેજ ગ્રુપની અંદર એ પોતે ભણે છે. મારી બેબીનું નામ સાધના છે, 99% સાથે નંબર ફર્સ્ટ ઉપર છે. મારું એટલું જ સપનું છે કે આજે પાંચમા ધોરણમાં મારો બાળક પાર્થ છે એ ભણે છે, આઠમા ધોરણમાં બેબી ભણે છે. મારી જાતને જો લગાડી દેવાની થાય લગાડી દેવ, પણ બંનેને આઈપીએસ ને ઇન્ટેલિજન્ટ ના બનાવો તો મારું નામ બાપને તો એવું કહેવાય. અને એ જવાબદારીની તાકાત જો કોઈ આવનારું પ્લેટફોર્મ છે, કોણ છે? યસ. અને મારી સાથે શૈલેન્દ્ર ચાવડા જેવા સમર્થ ગુરુ હોય, અહીં તો કશું નહીં યાર, ફરવાનું, વિચરણ કરવાનું, ઘર ગામને ગોદડું છોડી દેજો, રૂપિયા ના આવે મને કેજે. બધાની બરબાદી કરી હોય તો ઘરે ગુફામાં સિંહ પડેલો હોય, એ સિંહને ખબર હોય પૂર્વમાં સસલું ફરાક, ઉત્તરમાં ગાવડું ફરાશે કે દક્ષિણમાં હરણ ફરાશે કે ઉત્તરમાં ભેંસ છે, ગુફામાં ખબર પડે ભાઈ? પરમાત્માએ બધાની વ્યવસ્થા કરી, પણ ગુફામાં નહીં ભાઈ, નીકળો ને, શું કા બેહી બહાર નીકળો. ભગવાન રામચંદ્રનો 14 વર્ષના આખા વનવાસની અંદર તમે જુઓ, હનુમાન કઈથી ભેગા થયા, વાલી કઈથી ભેગા થયા, સુગ્રીવ કઈથી ભેગા થયા, આ બધા લઈને જતા અયોધ્યામાં. અયોધ્યામાં હતા કોઈ? અયોધ્યામાં કેટલા જણ નીકળ્યા? કેટલા જણ નીકળ્યા? ત્રણ જણ નીકળ્યા. પાછા કેટલા? લંકા હો લગાડી દીધી. 14 વર્ષ બહાર રહ્યો ખાલી, તો કઈ જવાય એવું રામના જીવનમાં શીખવાનું મળે. તો આપણે તો અયોધ્યા છોડવી નહીં, રામ બનવું નહીં મેર આવે. બહાર નીકળો ખાલી, છોડતા શીખો, ખાલી ઘર છોડતા શીખો, મેનેજમેન્ટ કરો, તમારી જવાબદારીને ડાયવર્ટ કરતા શીખો કે ભાઈ મારે તો આ છે તય ના જવાય એવું નહીં.